અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને પોલીસનું જાહેરનામું. ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને ટ્રાફિક પોલીસનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. રથયાત્રાના સમગ્ર રૂટ પર છવ્વીસમી રાતથી સત્યાવીસમી જૂન સુધીનો પાર્કિંગ ઝોન છે, ત્યારે જગન્નાથ મંદિરથી લઈને સરસપુર સુધીનો રૂટ નો પાર્કિંગ ઝોન જાહેર કરાયો. સરસપુરથી નિજ મંદિર સુધીનો રૂટ નો પાર્કિંગ ઝોન છે. સરસપુર રણછોડરાય મંદિરમાં મામેરાનું દર્શનનું આયોજન કરાયું. નાથના લાખેણીના દર્શન કરવા માનવ મહેરામણ ઉમટી પડ્યું. ભજન મંડળીઓના તાલે ભક્તોએ નાથના મામેરાના દર્શન કર્યા. ભગવાન જગન્નાથજી માટે ફૂલોની ડિઝાઇનના સુંદર વાઘા તૈયાર કરાયા છે. સોના ચાંદીના અલૌકિક આભૂષણોથી નાથનું મામેરું કરવામાં આવ્યું છે. મોસાળવાસીઓ ભાણેજ બનીને આવેલા ભગવાનનું મામેરું કરવા સજ્જ બન્યા છે. ગુલાબી, નેવી બ્લુ કલરના સુંદર વાઘા સાથે ભાણેજોનું મામેરું થશે. ટીવી થર્ટીન ગુજરાતી પર કરો ભગવાન જગન્નાથજીના મામેરાના દર્શન.
ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી ઐતિહાસિક રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આપ જોઈ શકો છો કે સરસપુર ખાતે રણછોડરાયજીનું મંદિર જે છે ત્યાં અત્યારે હાલ ભગવાનનું મામેરું જે છે તે અહીં મૂકવામાં આવ્યું છે. તમામ લોકો ભક્તો જે છે તે આના દર્શન કરી શકે તે પ્રકારની વ્યવસ્થા જે છે તે અહીં કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે મંદિરના ટ્રસ્ટી ઉમંગભાઈ આપણી સાથે છે, આપણે ઉમંગભાઈ સાથે વાત કરીશું. ઉમંગભાઈ, ખાસ વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે, કેવા પ્રકારની તૈયારીઓ?
આ એકસો અડતાલીસમી રથયાત્રાના અનુસંધાને દર વર્ષની જેમ આ વર્ષે પણ શુભ અગિયારસના દિવસે અહીંયા આગળ જે મામેરા દર્શન મૂકવામાં આવે છે, મામેરું એ આ વર્ષે પણ આજે મૂકવામાં આવ્યું છે. એની અંદર ભગવાનના જે તમે વસ્ત્રોની વાત કરી અને જે અલંકારની વાત કરી, એની અંદર મોર અને કમળની થીમ ઉપર એ તૈયાર કરવામાં આવ્યા છે અને વસ્ત્રની અંદર જરદોશી વર્ક પણ કરવામાં આવ્યું છે. અને આ જે હાર છે એ રજવાડી હાર હાર બનાવવામાં આવ્યા છે. અને જે અને સમયની વાત કરીએ તો દર વર્ષે જે આપણે સાંજે પાંચ વાગ્યાથી લઈને રાત્રે નવ વાગ્યા સુધીનો સમય હોય છે, પણ આ વર્ષે ફેરફાર કરીને મંદિર ટ્રસ્ટ દ્વારા ઘણો સારો પ્રયત્ન કરવામાં આવ્યો છે કે એની અંદર સવારના સાડા અગિયારથી લઈને રાતના સાડા આઠ સુધી પૂરા દિવસ અહીંયા આગળ જે વધુને વધુ દર્શનાર્થીઓ દર્શન કરે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
બિલકુલ ઉમંગભાઈ, અને ખાસ કરીને દર વર્ષે તો આપણે આયોજન કરતા હોય છે, આ વખતે શું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે?
આ વખતે દર વર્ષે જે આયોજન કરે છે એની અંદર જે આ વખતે મંદિરનો સ્પેસ પણ થોડો વધારવામાં આવ્યો છે. એની અંદર લગભગ બારથી ચૌદ ફૂટનો સ્પેસ વધારવામાં આવ્યો છે. એમના દર્શનાર્થીઓ બહુ શાંતિથી દર્શન કરશે અને સારામાં સારા દર્શન થાય એ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે.
બિલકુલ, તો આ વખતે જે છે તે ભક્તોને સારી રીતે દર્શન કરવા માટેનો મંદિરનો સ્પેસ પણ વધારવામાં આવ્યો છે અને અત્યારે હાલ આપ જોઈ શકો છો કે મામેરું જે છે તે અહીં રાખવામાં આવ્યું છે અને હવે ટૂંક જ સમયમાં ભક્તો જે છે તે આનો દર્શનનો લાભો જે છે તે લઈ શકશે. કેમેરામેન નીતિન બગડા સાથે અભિષેક શિવાગલા, ટીવી થર્ટીન ગુજરાતી, અમદાવાદ.
અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને પોલીસ એલર્ટ છે. અમદાવાદ પોલીસ કમિશનર નીકળ્યા હતા રૂટ પેટ્રોલિંગમાં. સરસપુરમાં પોલીસ કમિશનરે ભગવાનના દર્શન કર્યા હતા. એસીપી, ડીસીપી સહિત તમામ એજન્સીઓએ સાથે રહીને નિરીક્ષણ કર્યું છે. શહેર પોલીસ કમિશનરે સુરક્ષાની જવાબ ચકાસણી કરી હતી અને પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ રૂટ પેટ્રોલિંગમાં જોડાયા હતા.